ઈડર બસ સ્ટેન્ડ ખાતે બ્રહ્માકુમારી બહેનો અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે રક્ષાબંધન પર્વનું આયોજન. અમારા સાબર આવાઝના રિપોર્ટર ચેતનભાઈ જોશી ઈડર તરફથી મળતી માહિતી મુજબ રક્ષાબંધન પર્વ નિમિત્તે બસ સ્ટેન્ડ ખાતે ઈડર બ્રહ્માકુમારી અને રોટરી ક્લબના સંયુક્ત ઉપક્રમે રક્ષાબંધન પર્વનું આયોજન કરવામાં આવેલ. માહિતી અનુસાર બસ ડેપો ઈડર ડ્રાઇવર્સ અને કંડક્ટર ભાઈઓને રક્ષાબંધન નિમિત્તે બ્રહ્માકુમારી બહેનો અને રોટરી ક્લબના આયોજનની બહેનોએ ડેપોના ડ્રાઈવર અને કંડક્ટર ભાઈઓને રાખડી બાંધી હતી. આ પ્રસંગે ઈડર ડેપોના ટ્રાફિક ઇન્સ્પેક્ટર અજીતસિંહ તથા આગેવાનો તથા રોટરી ક્લબ ઈડરના ડોક્ટર કરુણાબેન ત્રિવેદી તથા દિનેશભાઈ નાયક તથા પ્રવીણભાઈ જયસ્વાલ તથા બીસી ચૌહાણ સાહેબ તથા સમુદ લુહાર સાહેબ, બ્રહ્માકુમારી નેહાબેન તથા આશાબેન તથા રાકેશભાઈ તથા વિશાળ સંખ્યામાં ડ્રાઈવરો તથા કંડક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. નેહાબેન તથા કરુણાબેને વ્યસન મુક્તિ અને સલામતી તથા સ્વચ્છતા અંગે ભાઈ બહેનના પવિત્ર પર્વને રક્ષાબંધન વિશે પ્રેરક ઉદ્બોધન કરેલ. આભાર વિધિ સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.